નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું લેખક સાહેબના પોડકાસ્ટની અંદર. તારીખ છે વીસ સાત બે હજાર ત્રેવીસ અને વાર છે ગુરુવાર. આજના પોડકાસ્ટ છે દ્રષ્ટિકોણ પોતપોતાનો, એટલે કે ઘટના એક હોય પણ વ્યક્તિએ વ્યક્તિએ નજરે નજરે એ ઘટનાને અવલોકન કરવાની અને એના વિશે વાત કરવાની જે રીત છે એ અલગ અલગ હોય છે. પણ જો બધા સાથે બેસી અને ઘટના વિશે પોતાના મંતવ્યો રજૂ કરે અને એક કોઈ ચોક્કસ નિષ્કર્ષ સુધી પહોંચી શકાય તો ચોક્કસ ઘણી બધી ગેરસમજણો દૂર થતી હોય છે. એટલા માટે આજ એક નાની અમથી વાત સમજાવવા માટે તમારા માટે એક સરસ મજાની વાર્તા લઈને આવ્યો છું અને વાર્તાનું શીર્ષક છે નજર પોતપોતાની. વાત જાણે એમ છે કે માસ્તરજી ક્લાસમાં ભણાવતા હતા અને એ જ્યારે બોર્ડ ઉપર લખતા હતા ત્યારે પાછળ અમિત અને રાહુલ એ બંને આમ તો પાકા મિત્રો, પણ કોઈ એક નાની વાતને લઈ અને એકબીજા સાથે લડતા હતા. માસ્તરજીના કાન સુધી વાત પહોંચી ગઈ, મતલબમાં એને સંભળાવું આગળ ભણાવતા હતા ત્યાં સુધી અવાજ પહોંચી ગયો. એટલે માસ્તરજીએ કીધું, રાહુલ, અમિત, તમે બંને શું કરો છો, કેમ ઝઘડો છો? એટલે રાહુલ કહે છે કે સાહેબ, આ અમિત છે ને એ પોતાની વાત પર અડગ છે, મારી વાત સાંભળવા તૈયાર જ નથી થતો. એટલે અમિત કહે છે કે ના સાહેબ, આ રાહુલ જે બોલી રહ્યો છે એકદમ ખોટું છે, એમાં સાંભળવા જેવું કશું છે જ નહીં, તેથી તેને સાંભળવાનો કશો જ ફાયદો નથી. આટલું બોલીને ફરી પાછા ઝઘડવા લાગે છે. એટલે માસ્તરજી કહે છે, બંને ચૂપ રહો, પહેલા તમે બંને અહીંયા આગળ મારી પાસે આવો. બંને આગળ જાય છે. ક્લાસ આખું જોવે છે કે હવે રાહુલ અને અમિતનો વારો પડશે, પણ માસ્તરજી એમને સમજાવવા માંગે છે. એટલે અમિતને બેસાડ્યો જમણી બાજુ, વચ્ચે ટેબલ હતું, બંને બાજુ ખુરશી હતી, એટલે અમિતને બેસાડ્યો જમણી બાજુ અને રાહુલને બેસાડ્યો ડાબી બાજુ. હવે માસ્તરજીએ આખા ક્લાસને આદેશ આપતા કહ્યું કે આ જ્યાં સુધી બંને આગળ છે ને ત્યાં સુધી મોઢામાંથી એક પણ અવાજ ના આવવો જોઈએ, નકર વારો પડી જશે તમારો. એટલે સાહેબનો આદેશ શિરોમાન્ય ગણાય. એટલે સૌ આખો ક્લાસ મૌન ધારણ કરીને બેઠું હતું. અને આમે હવે જોવું હતું કે હવે સાહેબ શું કરશે, એટલે સૌ કોઈ જોવામાં તલ્લીન હતા. હવે માસ્તરજીએ એક પોકેટમાંથી સફેદ એક બોલ કાઢ્યો. એની બંને બાજુ એક એક કલર હતા, એક બાજુ સફેદ હતો, એક બાજુ કાળો હતો. બરોબર વચ્ચે ટેબલની વચ્ચોવચ્ચ એ બોલ મૂકે છે. જમણી બાજુ સફેદ અને ડાબી બાજુ કાળો કલર છે. હવે અમિત બેઠો છે જમણી બાજુ ને રાહુલ બેઠો છે ડાબી બાજુ. એટલે અમિતને માસ્તરજી પૂછે છે, અમિત તું બતાવ આ બોલનો કલર કયો છે? અમિત કહે છે સફેદ છે. હવે રાહુલ તું આ બોલનો કલર બતાવ કયો છે? કાળો છે. ફરી પાછા ઝઘડવા લાગે છે.
તો સાહેબ પાછા ખીજાણા, એ ભાઈ શાંતિ રાખો, ઊભા તો રહો, મને બોલવા દેશો. હવે તમે બંને પોતપોતાની જગ્યાઓ બદલો. દડો એ જ સ્થાને છે, હવે જગ્યા બદલાય છે. અમિત ડાબી બાજુ અને રાહુલ જમણી બાજુ આવતો રહ્યો છે. દડો એ જ છે, દડો એ જ સ્થાને ઊભો છે. નજરો બદલાય છે અને દિશા બદલાણી છે અને વ્યક્તિઓ બદલાયા છે. જે સાઈડથી જે વ્યક્તિ જોવે છે એ બદલાયા છે. એટલે હવે અમિત હતો એ ડાબી બાજુ છે ને રાહુલ જમણી બાજુ છે. રાહુલને હવે સાહેબ પૂછે કે રાહુલ, તું મને કહે તો આ દડાનો કલર કયો છે? તો કે સફેદ છે. તો અમિત બોલે છે, અમિત કે સર, અહીં આ દડાનો કલર કાળો છે. હવે સાહેબ દડો હાથમાં લઈને કરે છે કે આ દડો બંને બાજુ અલગ અલગ કલર ધરાવે છે. તેમ જે કોઈ પણ વાત કરો છો એ વાત દરેકની દ્રષ્ટિએ અને દરેકના વિચારે અલગ અલગ હોય છે. ઘટના એક જ છે, ઘટના એક જ ઘટે છે, પણ દરેકની દ્રષ્ટિએ અને દરેકના વિચારે અલગ અલગ હોય છે. માટે ઘટનાનું નિષ્કર્ષ શોધવું હોય, તમારી વાતો, તમારી ગેરસમજણો જે થાય છે, તમારા પરિવાર, જીવન કે ગમે ત્યાં ગેરસમજણો થાય છે, એ તમારા દ્રષ્ટિકોણ અને તમારા વિચારો અલગ અલગ છે એટલા માટે થાય છે. પેલાને એમ લાગે છે કે એ મારું નથી માનતા અને આને એમ લાગે છે એ મારી વાત નથી માનતા. પણ જો આ બંને સામ સામે બેસી અને પોતાની વાતો અને પોતાના નિષ્કર્ષો રજૂ કરે તો કોઈ ચોક્કસ એમાંથી તારણ નીકળતું હોય છે. આ વૈજ્ઞાનિક સાતત્ય અને સંસ્કૃતિથી ઘડાયેલી વાત છે કે જ્યારે પણ તમે સામ સામે બેસો અને ચોક્કસ નિષ્કર્ષ ઉપર પહોંચો, એકબીજાની વાત સમજો, લડાઈ ઝઘડો કરવો એનું કોઈ પરિણામ નથી, પણ એકબીજાની વાત સમજો, માનો અને ચોક્કસ નિષ્કર્ષ અને તારણ પર પહોંચો ત્યારે ગેરસમજણો દૂર થતી હોય છે. એટલે આજની વાર્તાનું એટલું જ શિક્ષણ છે, એટલો જ સાર છે કે આપણે એકબીજાના દ્રષ્ટિકોણને સમજીએ. આપણી વચ્ચેનો સંવાદનો જે અભાવ છે, જે ફોન ઉપર સંવાદો થાય છે, સામસામે બેસીને કરીએ, કારણ કે ફોન ઉપર ક્યારે પણ તમારી લાગણીઓ વ્યક્ત નથી થતી. એને સમજવા માટે, એને યોગ્ય દિશાઓ બતાવવા માટે, તમારી લાગણીઓને વ્યક્ત કરવા માટે સામે હોવું જરૂરી છે. ફોન તો ફક્ત એક વાતનું સાધન છે કે ભાઈ હું અહીંયા ઇન્ફોર્મેશનનું સાધન છે. જ્યારે પણ આવી મોટી મુસીબતો હોય કે જ્યારે પણ તમારી વાત ગેરસમજણ તરફ જઈ રહી હોય ત્યારે હંમેશા એટલું યાદ રાખવું કે તમે તમારી વાત સામ સામે બેસીને જ કહો.
જેથી કરી ગેરસમજણો પણ દૂર થાય છે અને એક નાના અમથા પ્રયાસ સામે ફરીવાર એનો દ્રષ્ટિકોણ પણ વ્યવસ્થિત અને સંબંધો પણ મજબૂત બને છે. તો આટલી વાર્તાના સાર સાથે ફરી એકવાર મળીશું, ફરી એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી માણતા રહો લેખક સાહેબની અવનવી વાર્તાઓ અને જોડાતા રહો અમારી સાથે. અને હા, શેર કરવાનું ના ભૂલતા, લાઈક કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન ચોક્કસથી દબાવજો, જેથી અમારી અવનવી વાર્તાઓનો ખજાનો ડેઈલી તમારા સુધી પહોંચતો રહે. માટે ગુજરાતી ભાષાને સમૃદ્ધ રાખીએ અને વાર્તાઓને જાણતા રહીએ અને સંબંધોને મજબૂત બનાવતા રહીએ. ત્યાં સુધી અમને રજા આપો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.